ઉનાળાની કાળઝાળ ગરમીમાં અમેરિકાના એક ગૌપ્રેમીએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગની અનોખી ઉજવણી કરી. અમદાવાદના ખૂબ જ ગૌપ્રેમી એવા સુજલભાઈ શાહ અમેરિકાના શિકાગોમાં રહે છે અને તેમણે અનોખી રીતે આપણા બનાસકાંઠાની નિરાધાર ગૌમાતાઓની સેવા કરી. ગૌશાળાઓમાં ગૌમાતાઓને તરબૂચનો પ્રસાદ આપીને લગ્ન પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કુડા, સેકરા, લખાપુરા, કમાળી, ભલાસરા અને ચાંગડા આ છ ગૌશાળાઓમાં 1450 ગૌમાતાઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરબૂચનો પ્રસાદ આપવામાં આવ્યો હતો અને આ સેવાકીય કાર્યમાં સેકરા ગૌશાળાના મહંત શ્રી યોગી સુંદરનાથજી મહારાજ, ચાંગડા ગૌશાળાના ગોવિંદ ભારતીજી મહારાજ, લખાપુરા ગૌશાળાના દયાલપુરીજી મહારાજ, કુડા ગૌશાળાના સંજયભાઈ દવે, દીપકભાઈ ચૌધરી, નારાયણભાઈ ચૌધરી, શામળભાઈ રબારી, સુરેશભાઈ ઠાકોર થરાવાડા, મેવાભાઈ ઠાકોર, ભાવેશભાઈ નાઈ, ભરતભાઈ રબારી, જોધાભાઈ ઠાકોર, કિરણભાઈ પ્રજાપતિ, અરવિંદભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, વિક્રમભાઈ ચૌધરી, સાગરભાઈ રબારી, મુકેશભાઈ રબારી, તીકમભાઈ અને અન્ય બે બાળ ગૌપાલો નો ખૂબ મોટો સારો સાથ અને સહકાર રહ્યો હતો. વધુમાં આપના બનાસકાંઠાના ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે ઉનાળાની 45 ડિગ્રી ગરમીના તાપમાનમાં વિપુલભાઈ સંઘવી અમદાવાદ, મુકેશભાઈ ઠાકોર લખાપુર, રમેશભાઈ પટેલ, ભરતભાઈ રબારી લખાપુર, આ ચાર મિત્રોએ પોતાનો અમૂલ્ય સમય કાઢીને 2 દિવસ ગૌમાતાઓના સેવાના કાર્યમાં મુખ્ય વિશેષ ભૂમિકા ભજવીને ગૌસેવાનો લાભ લીધો. સુજલભાઈ શાહે પોતાની દીકરી અરિયાબેનના લગ્ન પ્રસંગની આ એક અનોખી પહેલ કરીને દરેક યુવાનોને ખાસ સંદેશો આપ્યો છે કે આપણે આપણો જન્મદિવસ અને લગ્ન પ્રસંગ કોઈ પણ આપણા નજીકની ગૌશાળામાં ગૌમાતાઓ અને અબોલ જીવોની સેવા કરીને મનાવવો જોઈએ.
જય ગૌ માતા, જય ગોપાલા. આજે ચાંગડા ગામની ગૌશાળાની અંદર અમદાવાદથી વિપુલભાઈ શેઠ, જે વારંવાર ગૌશાળાની, થરાદ તાલુકાની ગૌશાળાની મુલાકાતો લે છે, એમની સાથે અમારા પાવડાસણના ગૌ ભક્ત વસંતભાઈ, કે જે બચપણથી જ ગાયનો રંગ લાગેલો છે, એ પણ એમની સાથે છે. અને લખાપુરાથી મેવાભાઈ તથા મેવાભાઈની પૂરી ટીમ, અમારા સાગરભાઈ, આ બધા જ ગૌ સેવામાં લાગેલા છે, જે આજે ટ્રેક્ટર ભરી અને મીઠા તરબૂચ લઈ અને આવી ગરમીમાં માણસને ખાવામાં પણ વિચારતા હોય જ્યારે ગૌ માતાને ટ્રેક્ટર ભરી અને તરબૂચ નોખી અને મીઠો પ્રસાદ આપ્યો છે. તો ધન્યવાદ એમની ભાવનાને. ગૌ માતા બધાને ખૂબ સુખી રાખો. જય ગૌ માતા.